નમસ્કાર દર્શક મિત્રો, મારે વાત કરવી છે કચ્છના ખેડૂતો વિશે, કારણ કે કચ્છના ખેડૂતોની અત્યારે પરિસ્થિતિ એટલી ખતરનાક છે, એટલા દમન ગુજારવામાં આવી રહ્યા છે અને કચ્છના ખેડૂતો માટે બોલવાવાળું કોઈ નથી. આપણે જે છ ધારાસભ્ય અને એક સાંસદ સભ્ય, એને વિધાનસભામાં કે લોકસભામાં એને મંજીરા વગાડવા માટે કચ્છના લોકોએ પસંદ નથી કર્યા કે કોઈ કંપની કચ્છમાં આવી એને કચ્છમાં ઉદ્યોગ કરવો છે અને કચ્છના ખેડૂતો સાથે અન્યાય કરી, એના ઉપર દમન દમન ગુજારી, એના ઉપર અત્યાચાર કરી અને એ જો એમ કહેતી હોય કે હું પ્રગતિ કરીશ તો એની પ્રગતિ નથી, આ એના ઉતરતા પાણી છે. અને છ એ છ ધારાસભ્ય અને એક સાંસદ સભ્યને ખરેખર પોતાના પદ પરથી રાજીનામા દઈ દેવાય. આપણે જેના ખંભા ઉપર ચડી અને આપણે શાંત વિધાનસભામાં કે લોકસભામાં પહોંચ્યા હોય ત્યારે એવા ખેડૂતોને ભૂલી અત્યારે આપણે એના માટે બોલવા એક મોઢામાંથી એક શબ્દ નથી નીકળતો. આજે હું વાત કરું છું કચ્છ કચ્છના ભચાઉ તાલુકાના વાંઢિયા ગામનો. છેલ્લા ત્રણથી સાડા ત્રણ મહિના થવા આવ્યા, ખેડૂતો અને અદાણી કંપની વચ્ચે અત્યારે સંઘર્ષ ચાલી રહ્યો છે. વારંવાર ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવી રહ્યા છે. આજે બીજી વખત આજે આજના દિવસે ખેડૂતોની અટક કરવામાં આવી છે. ફરી પાછો એક ખેડૂતનો હાથ ઉતરી ગયો છે, એક ખેડૂતને પગમાં વાગવું છે. એના પહેલાં પણ તમે દ્રશ્યોમાં જોયું હશે કે જે મહિલાઓ સાથે જે વર્તાવ કરવામાં આવી રહ્યો છે આવી રહ્યો હતો પોલીસ દ્વારા, એ કેટલો યોગ્ય હતો ખબર નહીં. આજે આ મુદ્દા ઉપર બોલવા કોઈ શું કારણથી રાજી નથી? શું સૌ આજે મોટી મોટી કંપનીઓ છે અદાણી જેવી, એનાથી શું સૌ ડરી રહ્યા છે? તમે ભૂલી ગયા છો, આ એ જ ખેડૂત છે જેના પાસે ઇલેક્શન આવે છે ત્યારે તમે મત માંગવા જાઓ છો, મદદ લેવા જાઓ છો, અને જ્યારે ખરેખર અત્યારે ખેડૂતને તમારી જરૂરત છે ત્યારે તમે મોઢામાં મગ ભરી કયા દરની અંદર સંતાઈ ગયા છો એ જ ખબર નથી પડતી. આ ધારાસભ્યનું કામ કે સાંસદનું કામ કોઈ મોટા મોટા ફંક્શનમાં જઈ ફોટો સેશન કરવાનું નથી. તમને અમે એટલા માટે પસંદ કર્યા છે કે તમે અમારા મુદ્દા ઉપાડો, તમે લોકસભામાં અમારા મુદ્દા ઉપાડો, તમે વિધાનસભામાં અમારા મુદ્દા ઉપાડો ઉપાડો. તમે આજે અમારા જ ટેક્સના પૈસે જે તાકડ ધીના બધા કરો છો એ પબ્લિકના ટેક્સના પૈસે જ તમે બધા તાકડ ધીના કરો છો. અત્યારે ફ્લાઇટમાં ઉડો છો, હું માસિક કાંઈક છત્રીસ રૂપિયાના અંદાજિત ભાડા ઉપર તમે એક એક મહિનો ત્યાં ફ્લેટમાં તમને રહેવાની સગવડો કેના કારણે મળે છે? એ અમા અમારા કારણે મળે છે. લોકો હજી ભૂલી જાય છે કે ઇલેક્શન જેવા જાય, જેવી જરૂરિયાત પૂરી થાય એટલે તમે કોણ અને અમે કોણ. પરંતુ આ એ જ ખેડૂત છે, અત્યારે તમે એનો અવાજ નથી સાંભળતા, તમને અત્યારે એનો અવાજ નથી બનવું. આ એ જ ખેડૂત છે જે તમને નીચેથી ઉપર લઈ જઈ શકે છે, તો તમને ઉપરથી કઈ રીતે નીચે લઈ આવવા ને એ ખેડૂતને સારી રીતે આવડે છે. આજે મને ઘણા અફસોસ સાથે મારે આ રિપોર્ટિંગ કરવું પડી રહ્યું છે કે તમે છ ધારાસભ્ય અને એક સાંસદ સભ્ય, તમે ખરેખર ઢાંકણીમાં પાણી લઈ અને તમને શું કરવાનું છે એ મારે સમજાવવાનું ન હોય, તમે મારાથી પણ વધારે પીઢ છો. મિત્રો, અમારાથી જેટલી મદદ થાય છે ખેડૂતોની અમે કરવા તૈયાર છીએ. કદાચ આવી મોટી જે કંપનીઓ હોય, અમે તો વારંવાર લડીએ છીએ, પછી અદાણી હોય કે વેલ્સપન કંપની હોય કે પછી કચ્છની ગમે તે કંપની હોય. આજે મારે અફસોસ સાથે કહેવું પડે છે, કોઈ નેતા જ્યારે કંપનીનો કોઈ મુદ્દો આવે છે ત્યારે સામે આવવા તૈયાર નથી. વારંવાર કચ્છના ખેડૂતો સાથે અત્યાચાર કરવામાં આવતો હોય છે, ત્યારે કચ્છના ખેડૂત માટે બોલવાવાળા છ ધારાસભ્ય, એક સાંસદ સભ્ય, જિલ્લા પંચાયતની ચૂંટાયેલી આખી ટીમ, એમાં પછી પ્રમુખ પણ હોય, નથી કલેક્ટર બોલવા તૈયાર, નથી એસડીએમ બોલવા તૈયાર, નથી મામલતદાર બોલવા તૈયાર, નથી જિલ્લા પંચાયતના પ્રમુખ બોલવા તૈયાર, તો ખેડૂતો માટે બોલશે કોણ? અત્યારની લાચારી એટલી મોટી છે મિત્રો કે ખેડૂતની પડખે ઊભા રહેવા માટે કોઈ તૈયાર નથી. જે તમારા અને મારા અને જે ચૂંટાયેલા પ્રતિનિધિ છ એ છ અને એક સાંસદ સાત, અને આજે પોલીસકર્મી જે અત્યારે એના ઉપર તાનાશાહી કરવામાં આવી રહી છે, ત્યારે હું ચોક્કસથી કચ્છના આઈજી ચિરાગ કરોડિયા સાહેબને કહીશ કે સાહેબ, આ શું ચાલી રહ્યું છે કચ્છમાં? શું બધા આંધળા થઈ ગયા છો? ખેડૂતોમાં રાડારાડી કરે છે કે ભાઈ અમારી જમીનમાં અમારે વગર પરમિશને અમને વગર વળતર ચૂકવે આવી અને તાનાશાહી કરવામાં આવી રહી છે, તો આ તાનાશાહી કેના જોરે કરવામાં આવી રહી છે? આજે પોલીસ જ કાયદાનું રક્ષણ નહીં કરે ને પોતે જ કાયદો ભૂલી અને કાયદાનો ભંગ કરશે તો એનો જવાબદાર આજે કોણ છે? હું ચોક્કસથી હર્ષ સંઘવીને કહીશ કે તમારું પ્રમોશન થયું છે, તમે ગૃહમંત્રીમાંથી અત્યારે નાયબ મુખ્યમંત્રી બન્યા છો, અત્યારે તમને સ્વતંત્ર હવાલો પોલીસનો આપવામાં આવ્યો છે, તો તમારી આ પોલીસ શું કારણથી ખેડૂતો ઉપર આ રીતનો વર્તાવ કરી રહી છે? આનો જવાબ કોણ દેશે? મૃદુ અને મુકમ આપણે કહી શકાય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, એ તો ક્યારેય ખેડૂતોની બાબત હોય કે કોઈની બાબત હોય ખબર નહીં ક્યાં આંખ ઉપર આમ પાટા મારી દેશે. ગાંધીજીના ત્રણ કહેવાય બંદર, એવી પરિસ્થિતિ અત્યારે કચ્છ ગુજરાતની થઈ ગઈ છે અને કચ્છની તો પરિસ્થિતિ સાવ વિકટ થઈ ગઈ છે. કોણ કચ્છના ખેડૂતોનો અવાજ બનશે એ ખબર નથી પડતી. મજબૂરીમાં અમને આવા આવા કાર્યક્રમ કરવા પડે છે, આવા રિપોર્ટ બનાવવા પડે છે કે કારણ કે કોઈકની આંખ ખુલે અને ત્રણથી સાડા ત્રણ મહિના થઈ ગયા ખેડૂતો ઉપર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, દમન કરવામાં આવી રહ્યો છે, એમના પરિવાર ઉપર અત્યારે ઘણી વખત આપણે વિડીયોના માધ્યમથી જોયું કે મહિલા ઉપર પણ અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, આવા આવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ભારતીય કિસાન સંઘ દ્વારા અત્યારે આખા કચ્છમાં ખેડૂતોને લઈ એક રથ ચલાવવામાં આવી રહ્યો છે કે ખેડૂતોમાં કાંઈક જાગૃતિ આવે અને લોકો પણ અત્યારે તમને પણ મિત્રો ખબર છે, અત્યારે હવે ચોમાસું ગયું, શિયાળાની શરૂઆત થઈ છે. ખેડૂત ઉનાળો હોય, શિયાળો હોય કે ચોમાસું હોય, એના ઉપર એને બાર મહિને કઈ રીતે મહેનત કરવી, મજદૂરી કરવી અને પછી એ અનાજ તમારા ને મારા ઘર પરિવાર સુધી પહોંચાડતા હોય છે. અને અત્યારે આપણે ખેડૂતોના પડખે ઊભા ના રહીને તો આપણે અનાજ પણ ખાવાનો આપણે હક નથી. આ અત્યારે ધારાસભ્ય અને સાંસદ જે ઘરે અનાજ ખાય છે ને એ એની મહેરબાની છે ને બધા ઉપર આ આ ખેડૂતો જ મહેરબાની કરે છે. અને ખેડૂતના પ્રશ્ન પ્રત્યે અત્યારે કોઈ જવાબ નહીં દે તો હું તો ચોક્કસથી બોલીશ. મારા ઉપર જે કેસ કરવા હોય, જેને પણ કાંઈ કેસ કરવા હોય, છૂટ છે. ખેડૂતનો મુદ્દો હશે ઉમાં niravgoswami બોલશે, બોલશે અને બોલશે અને ડંકાની ચોટ ઉપર બોલશે. બાકી આ રીતનો દમન, આ રીતનો અત્યાચાર બહુ અત્યારે ગંભીર બાબત કહેવાય. અને હું મિત્રો ચોક્કસથી કહીશ, અત્યારે ભારતીય કિસાન સંઘના પૂર્વ પ્રમુખ શિવજીભાઈ આહિર સાથે મારી વાત થઈ, તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આવા આવી બાબત, આવી ગંભીર બાબત મેં પહેલે ક્યારેય નથી જોઈ કે પાછળથી આવી રીતે ખેડૂતોની અટક કરવામાં આવતી હોય, ખેડૂતોને લઈ જવામાં આવતા હોય. અને એમણે ચોક્કસથી એમ કીધું કે અત્યારે લોકશાહી છે એના કરતાં રાજાશાહી સારી હતી. અત્યારે એટલા એટલા નળિયા સુધી આવી ગયા છે બધા ખેડૂતો, કિસાનો ક્યાં જશે બિચારા? પોતાની જમીન ઉપર અત્યારે જેસીબી હાલતા હોય, પાવડા હાલતા હોય, પોતાની એની મરજી ન હોય તેમ છતાં અત્યારે પ્રાઇવેટ કંપનીની જમીનમાં પ્રવેશ કરતી હોય ત્યારે કિસાનો ક્યાં જશે? શું એની અટક કરવાની કે તમારે એને ન્યાય અપાવવાનો? આ ક્યાંની આ ક્યાંનો કાયદો છે અને આ ક્યાંનો અત્યારે જે કયા એવા બંધારણમાં લખેલું છે કે તમે ખેડૂત સાથે આવો અત્યાચાર કરો, દુર્વ્યવહાર કરો? બાકી આ સમગ્ર વિષયને લઈ, કચ્છની આ નબળી નેતાગીરીને લઈ તમે શું કહી રહ્યા છો મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો. આપણા ચૂંટાયેલા છ ધારાસભ્યો, એક સાંસદ, જિલ્લા પંચાયતમાં બેસતા જે પ્રમુખ છે એ પણ ભાજપના છે. ડબલ એન્જિનની આ સરકારનો આ કાયદો અને આ વ્યવસ્થાને લઈ તમે શું કહી રહ્યા છો મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, Kutch, Gujarat.